માતાજી, જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડુંમાં તમારા નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. આજે આપણે છે ને જીરું ઉપાડવાનું મુહૂર્ત આવી ગયો છે. જે મુહૂર્ત આવી ગયો છે, જીરો ઉપડે છે. તો આપણે જીરો આ પોઝિશનમાં છે, પાકી ગયો છે ને સુકાઈ ગયો છે. મારે પાછળ તમે જોઈ શકો છો, પ્રતાપભાઈ શેરા વરવાનો કોન્ટ્રાક્ટ રાખ્યો છે અને ખંભાળિયાથી મજૂર આવ્યા છે. અમારા ગ્રુપમાં જ બધા છે, પ્રવીણભાઈનો રિક્ષા છે, તો બધા મજૂર અટાણે આવ્યા છે. લગભગ 11, 12, 11 છે માણસો. બધી બહેનો દીકરીઓ છે, અમારા ગામના જ છે, અમારા સગા. જો ઉપડે છે જીરો. અને મને કોમેન્ટ બોક્સમાં કહેજો કે અમારો જીરો કેવો છે, જણાવજો. હજી તમને આ જીરો ફૂકડી મારી કરશે તો ત્યારે બતાવીશ. જુઓ, જુઓ, એ મારે પડે. પ્રતાપભાઈ શેરા કરે છે. આપણે જીરું આવો છે, બીજા શેરા વરી ગયા છે, તમે જોઈ શકો છો. જુઓ, જો પાણી ડાગર છે, પ્રવીણભાઈ કમ્પ્લીટ છે. આ શેરા વરાય છે. આ પોઝિશનમાં જીરો છે. પ્રતાપભાઈ શેરા વારે છે અને પાછળ પાછળ, કારણ કે પવન બહુ છે, પવન બહુ છે, ગાલણો પવન નીકળ્યો છે મિત્રો. તો જીરો ઉપાડીએ છીએ, પણ પાત્રા પ્રતાપભાઈ શેરા વારતા આવે છે અને બાયું બેનું છે એ મોર મોર જીરો ઉપાડતા જાય. પ્રતાપભાઈનો શેરાનું કામકાજ ચાલુ છે. પવન બહુ છે. માપે ન બહુ વડાય ના નગર.
જુઓ, ફૂમકો બનાવી આવી રીતના. વાહ, રેડી ડન. આ જીરો બની ગયો. હવે પ્રતાપભાઈ ક્યાં માંડે છે જીરો બીજો, જોઈએ આપણે. જો, અહીંયા માંડ્યો છે આવી રીતના. જો, પાથરા રાખે પહેલા થર મારે છે. આપણે તમને બતાવીએ કે શેરાનું કામકાજ આવી રીતના. જુઓ. વાહ, જુઓ, જો આવી રીતના શેરો વળતો હોય. માપે ને હો, બહુ વડાય ના નકર. જુઓ, ફૂમકો બનાવી આવી રીતના. વાહ, આવ્યા છે લગભગ 11, 12, 11 છે માણસો. બધી બહેનો દીકરીઓ છે, અમારા ગામના જ છે, અમારા સગા. જુઓ, ઉપડે છે જીરો. અને મને કોમેન્ટ બોક્સમાં કહેજો કે અમારો જીરો કેવો છે, જણાવજો. હજી તમને આ જીરો ફૂંકણી મારી કરશે તો ત્યારે બતાવીશ.
ધીમું કરે જ નહીં.
આવી ગઈ આપણે જીરા કાઢવા માટે ફૂગણી, પ્રવીણભાઈની ફૂગણી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણા જીરાનો ઢગલો છે, મારા છે, દિનેશ છે, કિશોર છે, બચુભાઈ છે. જુઓ, બધા હવે તૈયારી થાય છે જીરો કાઢવાનો. તમને બતાવીશ કેવો જીરો નીકળે છે. જુઓ, તૈયારી થાય છે. આ આપણો જીરાનો ઢગલો પડ્યો છે, હવે આ ફૂકણીમાં નીકળશે. મોજ, હા, મોજ. જો વરવાય છે. આટલો જીરો રહ્યો હોય, જુઓ જુઓ, થોડોક રહ્યો જીરો. ત્યાં ત્યાં પડ્યા છે. ત્યાં આટલા બોરા ભરાણા છે. જુઓ જુઓ, પ્રવીણભાઈ બેઠા છે, એ ફૂકણી હાલે છે. આ જીરાના બોરા ભરાણા છે.